પાલીતાણાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ સર્જાયો. અસહ્ય બફારા વચ્ચે અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો. જીવાપુર, ડુંગરપુર, વીરપુર, લુવારવાવ, ઘેટી, આદપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. વરસાદી માહોલ સર્જાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. વરસાદી માહોલ સર્જાતા ગરમીથી હેરાન પરેશાન લોકોમાં ભારે ખુશી. Reporter Ketan Rathod, Yashvi Gujarat news, Palitana.